વાહ, સરસ મજાની સુગંધ આવે છે કિચનની અંદર. આજે સરસ મજાનો રીંગણનો ઓળો બને છે મિત્રો, અને સાથે બાજરીનો રોટલો ખાવાનો છે. ઓળો અને રોટલો, વાહ ભાઈ વાહ. હા દોસ્તો, તો વાત કરું કે ઘણા ખરા મિત્રોએ મને પ્રશ્ન કરેલો પર્સનલની અંદર, કોમેન્ટની અંદર કે હેતલ કુમાર અનમોનેટાઈઝ એટલે શું થાય? તમે લખીને મૂક્યું હતું કે અનમોનેટાઈઝ થઈ ગઈ મારી ચેનલ. તો દોસ્તો, અનમોનેટાઈઝ એટલે મારી જે ચેનલ છે એ બંધ નથી થઈ ગઈ, એટલે તો આ વીડિયો તમારી સુધી પહોંચે છે. ચેનલ રાબેતા મુજબ ચાલુ છે. અનમોનેટાઈઝ એટલે કે હું ફેસબુક તરફથી જે કમાણી કરતો હતો, એકદમ સ્પષ્ટ ગુજરાતીમાં કહું છું કે જે મને બે પૈસા મળતા હતા ફેસબુકના માધ્યમથી, વીડિયો અપલોડ કરું, શોર્ટ રીલ્સ અપલોડ કરું કે ફોટો અપલોડ કરું કે સ્ટોરીના માધ્યમથી અલગ અલગ પ્લેટફોર્મથી જે પૈસા મળતા હતા એ કમાણી બંધ કરવામાં આવી છે ફેસબુક દ્વારા. તો શું કામે બંધ કરવામાં આવી? કે આપણે રેગ્યુલર વીડિયો અપલોડ કરતા હોઈએ તો દિવાળીના ટાઈમ ઉપર એક વિડીયોની અંદર મારાથી કંઈ મિસ્ટેક થઈ ગઈ, ગાઈડલાઈન વિરુદ્ધ વીડિયો અપલોડ થઈ ગયો, એના હિસાબે ચેનલ અનમોનેટાઈઝ થઈ ગઈ. એટલે એક મહિનો ચાલી શકે, દોઢ મહિનો ચાલી શકે અને આ ટાઈમ બે મહિના સુધી પણ લંબાઈ શકે, ત્યાં સુધી હું કમાણી ન કરી શકું. એ જ છે, ચેનલ તો મારી રાબેતા મુજબ ચાલુ જ છે દોસ્તો. આવું મારી સાથે નહીં, ઘણા બધા ક્રિએટરો સાથે આવું બનતું હોય છે. હા, દુઃખ આપણને થતું હોય છે. ઘણા ખરા મિત્રો કહેતા હોય છે, હેતલ કુમાર તમે બહુ ખુશ હોવ છો, તમારા ચહેરા પર હંમેશા સ્માઇલ હોય છે, આટલી બધી પોઝિટિવ એનર્જી તમે હેતલ કુમાર ક્યાંથી લાવો છો? તો એક આ જે ઘટના બની છે, મારી ચેનલ અનમોનેટાઈઝ થઈ ગઈ છે, એ દિવાળી ટાઈમ ઉપરથી થઈ ગઈ છે, મતલબ દિવાળીના દિવસે જ થઈ છે, બરાબર છે. અમુક ન બતાવવાના દ્રશ્ય બતાવ્યા હોય એટલે ફેસબુક ગાઈડલાઈન વિરુદ્ધ થાય, એટલે અનમોનેટાઈઝ થઈ ગઈ દોસ્તો ચેનલ. આ એક મહિના પછી મેં તમને જાણ કરી મિત્રો કે મારી ચેનલ અનમોનેટાઈઝ થઈ ગઈ છે. રેગ્યુલર વીડિયો અપલોડ કરવાનું મેં ચાલુ જ રાખ્યું છે, જે રીતે હું પહેલા બનાવતો એ જ રીતે ખુશીથી. હા, દુઃખ થાય છે કે ચેનલ અનમોનેટાઈઝ થઈ ગઈ, પણ ભૂલ તો આપણી જ હતી ને મિત્રો. રેગ્યુલર વર્ક કરતા હતા, ફેસબુક ગાઈડલાઈન એમ જ કહે છે કે અમારા રૂલ્સ રેગ્યુલેશન વિરુદ્ધ તમે કંઈ પણ વીડિયો અપલોડ કરશો તો એની તમને સજા મળશે. સજા એટલે કે આજે અનમોનેટાઈઝ થઈ ગયું એ, એટલે એ ઝડપથી ચાલુ થઈ જાય એવી બધા તમે બધા મિત્રોએ મને ખૂબ સારા સારા મેસેજ લખીને મને મોટિવેટ કર્યો અને હું તમારો આભારી છું દોસ્તો. જીવનની અંદર છે ને મને બિલકુલ પેલું નથી તો તો આજે હું વીડિયો બનાવતો બંધ થઈ જાઉં છું, એટલું બધું મને દુઃખ ફીલ થતું હોય તો. ખુશી જ થાય છે જીવનમાં આપણી સાથે અમુક ઘટનાઓ જે બનવાની છે એ બનશે અને આપણી ભૂલ છે એની અંદર આપણે સ્વીકારીએ છીએ, બરાબર છે. અને બીજું હું તમને એ કહું છું દોસ્તો, જીવનમાં સુખ દુઃખ તો આવ્યા જ કરે, તડકા પછી છાંયડો, રાત પછી દિવસ, આ એક જિંદગી જે પૃથ્વી ગોળ છે એમ ગોળ ગોળ ફર્યા જ કરે, સુખ દુઃખ આવ્યા જ કરે. આ સંસારની અંદર ઘણા બધા મિત્રો એમ કહેતા હોય તો કુમાર બહુ ખુશ છો, એટલા માટે એ વિડીયો અપલોડ કરીને કીધું હતું કે માણસને દુઃખ પણ હોય, એવું જરૂરી નથી કે હર કોઈ માણસ બધી રીતે સુખી હોય. હર કોઈ વ્યક્તિ આ સંસારની અંદર માણસને કંઈક ને કંઈક દુઃખ હોય, કંઈક ને કંઈક પીડા હોય છે, પણ પીડાથી હિંમત હારવાની નથી, ચાલુ રાખવાની છે. અને ઘણા બધા ક્રિએટરો સાથે આ રીતનું કદાચ બની ગયું હોય તો હિંમત હારતા નહીં, તમારો વિડીયો બનાવવાનું ચાલુ રાખજો. જે અનમોનેટાઈઝ થઈ ગયું છે એ ફરીથી મોનેટાઈઝ થઈ જશે, ફરીથી તમને બે પૈસા મળવા મળશે. એટલા માટે જો તમે આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવતા હો ફેસબુકની અંદર, તો ચોક્કસ વિડીયો બનાવવાનું ચાલુ રાખજો. અને મિત્રો, તમે અમારી સાથે જોડાયેલા રહેજો, મારો રેગ્યુલર વિડીયો આવવાનું ચાલુ જ રહેશે. જે પ્રમાણે રીલ્સ આવે છે, લોંગ વિડીયો આવે છે, એ રીતે મારું ચાલુ જ રહેશે અને બતાવી રાખીશ દોસ્તો. તો હા, બસ દોસ્તો, તમને વિનંતી છે કે જે મિત્રો મારા વિડીયો જોતા હોય, ફોલો ન કર્યું હોય તો ફોલો ચોક્કસ કરજો અને હમણાં સપોર્ટ કરજો. અનમોનેટાઈઝ થઈ ગઈ છે એટલે બને એટલો મેક્સિમમ, હું એમ નથી કહેતો બધા વિડીયોની અંદર તમે લાઇક ને કોમેન્ટ કરો, પણ લાઇક ને કોમેન્ટ તમે દોસ્તો કરશો તો મારું ઝડપથી અનમોનેટાઈઝ થઈ ગયેલું મોનેટાઈઝ થઈ જશે ફરીથી અને ફરીથી કમાણી ચાલુ થશે. બસ તમારા જેવા મિત્રોનો મને ખૂબ સારો પ્રેમ મળે છે. બધા મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. હું hetalkumar savaliya બધા મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you very much.